બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદ જિલ્લાના વાડજ ખાતે તારીખ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ પ્રજાસત્તાક પંચોતેરમાં ગણતંત્ર દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ પ્રજાસત્તાક પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉત્સવ હર્ષોલ્લાસ સાથે ભવ્ય ઉજવણીમાં સહભાગી રહ્યા. મનોદિવ્યાંગ બાળકોના વિકાસ અર્થે હંમેશા સતત ચિંતિત કાર્ય ધાર્મિક, સામાજિક, લોકસેવી સંસ્થાઓ Smit Child Education and Trust, Gayatri પરિવાર નારણપુરા દ્વારા દીપ પ્રાગટ્ય, પૂજા, પ્રાર્થના, સૌને સદબુદ્ધિ, ઉજ્જવળ ભવિષ્ય, નિરામય જીવનની શુભકામના, આશીર્વાદ પાઠવ્યા હતા. જ્યારે ફ્રેન્ડ્સ કેર ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા દરેક બાળકને દફતર, શૈક્ષણિક સાધનોની ભેટ અને યુએસએથી પધારેલ સાણંદના શ્રીમતી કપિલાબેન રજનીભાઈ પટેલે આ પ્રસંગે ઉપસ્થિત સૌને મિષ્ટાન સાથે મસ્ત મજાનું સ્વાદિષ્ટ ભોજન કરાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ચંદ્રશ્રી ચૌહાણ, અખબારનગર સર્કલ, નવાવાડજ ખાતે આવેલી સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશન દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, P H N news.